હેલો મિત્રો, નમસ્કાર, કેમ છો? સ્વાગત છે તમારું આપણી ચેનલના મસ્ત મજાના એક નવા વિડીયોમાં. ગુજરાતની અંદર ચાલી રહ્યા છે માવઠાનો પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ. આ વરસાદના કારણે દરિયાની સ્થિતિ શું છે તમારે જોવી છે? હાલો મારા વાલા, હું તમને બતાવી દઉં અમારા ગામનો દરિયો. મારું ગામ છે દયા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. તો અમારા ગામનો દરિયો અટાણે તો જો કે શાંત છે, દરિયાની અંદર એક પણ પ્રકારના મોજા જોવા નથી મળી રહ્યા, પણ છતાં વરસાદની આગાહી છે અને વાદળછાયું વાતાવરણ છે. અટાણે વાગી રહ્યા છે 12 અને આની પહેલાં જે છે 9 વાગે ફૂલે ફૂલ પવનને ફૂલે ફૂલ વરસાદ આવી ગયો છે. તો વરસાદ રહી ગયો તો હાલો જઈ દરિયા વીડિયો બતાવીને પબ્લિકને દેખાડીએ. તો તમે વાતાવરણ જોઈ શકો છો કેવું થઈ રહ્યું છે, બરોબર? તો ભાઈ અમારા ગામનો દરિયો છે અને દરિયો એકદમ શાંત શાંત જોવા મળી રહ્યો છે. જુઓ તમે, દરિયા અંદર કોઈ પણ પ્રકારની મુવમેન્ટ જોવા નથી મળી રહી. દરિયો એકદમ સ્થિર છે, શાંત છે. દરિયા અંદર લોડ પણ જરાય નથી, બરોબર? અને આના કારણે આપણે કહી શકાય કે કદાચ વરસાદ આવી શકે, પણ પવન મારા અંદાજે લગભગ નહીં આવે, કેમ કે દરિયો અટાણે જે છે એકદમ શાંત અને સ્થિર થઈ ગયો છે. આ રહ્યું અમારું રત્નેશ્વર મહાદેવનું મંદિર. અને બાકી તમે જુઓ, દરિયાની અંદર કોઈ પણ પ્રકારની મુવમેન્ટ અટાણે જોવા નથી મળતી. આના કારણે જે છે સાબિત થાય છે કે ભાઈ કદાચ વરસાદ આવશે, પણ પવનની સાથે વરસાદ નહીં આવે, ગાજવીજની સાથે વરસાદ આવશે, બરોબર? આજની હું તમને વાત કરું તો આજે જે છે સવારમાં 9 વાગે અમારા ગામની અંદર વરસાદ આવ્યો ભાઈ, ફૂલે ફૂલ પવનની સાથે બાકા ઝીકી બોલાવી દીધી. તમારા ગામમાં વરસાદ આવ્યો તો કેવી રીતે આવ્યો? ગાજવીજની સાથે આવ્યો કે પવનની સાથે આવ્યો કે વીજળીના કડાકા આવ્યા કે ભડાકા છે? કેવી રીતે તમારા ગામની અંદર વરસાદ આવ્યો જરાક મને કોમેન્ટ કરીને જણાવી દેજો. બાકી અમારા ગામનો દરિયો એકદમ શાંત છે અને કોઈ પણ પ્રકારની મુવમેન્ટ અમને જોવા નથી મળતી. દરિયો જો કે હું કાંઈ જાણકાર નથી કે કોઈ એક્સપર્ટ નથી, તો દરિયાની અંદર શું હોય કે દરિયાની અંદર ફૂલે ફૂલ લોટ જોવા મળે તો આપણને એના અંદાજે ખબર પડે કે દરિયાની અંદર જે વાવાઝોડું છે, તોફાન દરિયાની અંદર છે અને ટૂંક સમયમાં બહાર નીકળશે તો બાકાજી કે બોલાવશે. તો અટાણે એવું તો કંઈ લાગતું નથી. બાકી તમે જોવો કે દરિયો અટાણે એકદમ શાંત અને સ્થિર છે. બાકી વાદળછાયું વાતાવરણ છે, દી પણ દેખાતો છે નહીં. અને આવું કંઈક અમારા ગામનું વાતાવરણ છે. અને જ્યારે જ્યારે વરસાદ ફૂલ આવવાનો હોય કે વરસાદની આગાહી હોય ત્યારે જે છે એ એમ કહેવાય ને કે દરિયાની અંદર ફૂલે ફૂલ તોફાન જોવા મળે, ફૂલે ફૂલ મોજા જોવા મળે. મોજાની તમને વાત કરું ને તો હું અહીંયા ઊભો ને ભાઈ, અહીંયા સુધી ઠેર સુધી પાણી પણ આવી જતું હોય, એવા એવા મોટા મોટા ભયંકર મોજાઓ જે છે જોવા મળતા હોય છે. તો આજની તારીખમાં તો એવું કંઈ જોવા નથી મળતું. આના આધારે આપણે કહી શકીએ કે શું કહેવાય કે ભાઈ દરિયો એકદમ શાંત છે અને વાવાઝોડું કે વરસાદ કદાચ આવી શકે પણ વાવાઝોડું નહીં આવે. આગાહીકાર જે કાંઈ પણ હતા એ લોકો એવું કહેતા હતા કે કદાચ ગુજરાતની અંદર વાવાઝોડું આવી શકે, હજી ફાઇનલ હતું નહીં, પણ કદાચ મને એવું લાગી રહ્યું છે કે વાવાઝોડું જે છે એ કદાચ આપણે ગુજરાતમાં નહીં આવે અને ગુજરાતની બહાર વયું જાય એવું લાગે. તો પાકિસ્તાનમાં ભલે વયું જાય, પાકિસ્તાનના સોંચરા કાઢી નાખે એવું વાવાઝોડું પાકિસ્તાનમાં આવી જાય ને તો પાકિસ્તાનમાં હું આ લપુ કરતા મટી જાય, પણ આપણે તો નહીં વાંધો આવે. તમે જોઈ શકો છો આપણો દરિયો અને દરિયાની અંદર કોઈ પણ પ્રકારની મુવમેન્ટ અત્યારે આપણે જોવા નથી મળી રહી. મને એમ હતું કે દરિયા અંદર ફૂલો ફૂલ મોજા હશે, ભયંકર મોજા હશે, પણ મોજા તમે જુઓ ખાલી કાંઠે કાંઠે છે. અને જુઓ તમે છે તો ભાઈ, આ અટાણે જે છે એ 21 તારીખથી લઈ અને 25 તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદની આગાહી કરવામાં આવેલી છે. આ વરસાદના કારણે ભાઈ ગુજરાતના કેટલાક ખેડૂતોને ભાઈ નુકસાની ભાઈ જે છે એ થઈ છે, એની તમે વાત જ પૂછોમાં, કેમ કે અટાણે ખેડૂતોના ખેતરની અંદર ઉનાળુ પાક હોય છે, જેમ કે મગ છે, તલ છે, મગફળી છે વગેરે ઉનાળુ પાક જે કાંઈ પણ લેવાતા હોય એ પાક જે છે ખેતરમાં અટાણે હોય છે. કેમ કે વરસાદને આવવાની વાર છે તે 25 દિવસની, તો 25 દિવસ પહેલાં જે છે વરસાદ કદાચ ન આવે, વરસાદ જે છે એ જેઠ મહિનામાં આવતો હોય, બરાબર? તો હજી વરસાદની તો વાર હતી, પણ છતાં મારું બેટું માવઠું ને વરસાદ ને વાદળછાયું વાતાવરણ તમે જોઈ શકો છો. તો આવું કંઈક જે છે જોવા અટાણે તો મળી રહ્યું છે. બાકી તો આપણે શું કરી શકીએ, કુદરતી આફત છે, વારંવાર આવ્યા કરે છે. હવે તો ખેડૂતોને શું કહેવાય, સેફ્ટીમાં રહેવું જ જોઈએ, કેમ કે આમાં આ વરસાદના કારણે વધારે પડતું જે છે નીરાવ ને એવું વધારે પડતું બગડી જતું હોય છે. તો ખેડૂતો થોડુંક ધ્યાન રાખજો ભાઈ, જાળવીને રહેજો અને નીરાવ બીરાવ કાંઈ પરાળવા દેતા નહીં, ઢાંકી દેજો શક્ય હોય તો. બાકી મળીએ બીજા નવા વિડીયોમાં. હું તમને કાલની તારીખમાં પણ પાછો એક વિડીયો બનાવીને બતાવી દઈશ કે દરિયાની હાલત શું છે, બરોબર? અટાણે તો જુઓ તમે, કોઈ પણ પ્રકારની મુવમેન્ટ આપણને અત્યારે જોવા નથી મળતી. તો મળીએ બીજા નવા વિડીયોમાં નવા અંદાજમાં, ત્યાં સુધી રામે રામ ડાયરન.